શ્રી ઉત્તર કાંડ સર્ગ 97 અને 98. વાલ્મીકી મુનિની આવી અપૂર્વ ખાતરી આપતી પ્રતિજ્ઞા શ્રી રામે સાંભળી અને સભામાં આવેલ સતી સીતાને જોયા એટલે રામે બે હાથ જોડીને મુનિને કહ્યું કે હે ધર્મવિદ બ્રાહ્મણ, તમે કહો છો તે યથાર્થ જ છે. હું આપના સત્ય વચનોનો સ્વીકાર કરું છું. પૂર્વે વૈદેહીએ દેવોની સમક્ષ સોગંદ લીધા હતા અને તેથી સંતુષ્ટ થઈને મેં તેને મારી સાથે રાખી હતી. પણ જ્યારે લોકો મારા તે કાર્યનો તિરસ્કાર કરવા લાગ્યા ત્યારે સીતા શુદ્ધ છે તે જાણવા છતાં તેનો ત્યાગ કરવો પડ્યો હતો. હે મુનીશ્વર, હું આપની તે માટે ક્ષમા માગું છું. હું જાણું છું કે મૈથિલી તદ્દન વિશુદ્ધ છે અને લવકુશ મારા પુત્રો છે, તેથી તેમના પર મને પૂર્વવત પ્રીતિ થાવો. દેવોને ખબર પડી કે આજે સીતા ભરી સભામાં પોતાની વિશુદ્ધિના સોગંદ લેવાના છે. આથી પિતામહને આગળ કરીને સર્વ આદિત્યો, દેવો, વસુઓ, વાયુદેવો, નાગદેવો, સિદ્ધો, મહર્ષિઓ વગેરે સભામાં આવી પહોંચ્યા હતા. તે સર્વની સમક્ષ રઘુનંદન શ્રી રામે કહ્યું કે હે દેવો, મને આ ઋષિના વચનોમાં સંપૂર્ણ વિશ્વાસ છે અને તેથી કહું છું કે મારી પત્ની વૈદેહી તદ્દન વિશુદ્ધ છે તથા તેના પર મારી પાવન પ્રીતિ છે. શ્રી રામે આમ જાહેરમાં કહ્યું. આથી સૌ આનંદિત થયા. જુદા જુદા દેશમાંથી આવેલા રાજાઓ સૌ આનંદિત થયા. જુદા જુદા દેશમાંથી આવેલા રાજાઓ, પ્રજાજનો આવો આશ્ચર્યકારક પ્રસંગને જોઈ દિગ્મૂઢ બની ગયા. કૃતયુગ ફરીથી આવ્યો હોય તેમ સહુને અનુભવ થયો. તે સમયે કાષાય વસ્ત્રો ધારણ કરીને ઊભી રહેલી સીતાએ બે હાથ જોડ્યા અને નીચું જોઈને બોલ્યા, જો મેં મન વડે પણ શ્રી રામ સિવાય અન્ય કોઈનો વિચાર કર્યો હોય તો હે માધર્વ દેવી, મને તારામાં સમાવી દે, સમાવી દે. જો બીજી પ્રતિજ્ઞા લે છે કે જો મેં મન, વચન અને કર્મ વડે શ્રી રામનું જ અર્ચન કર્યું હોય તો હે માધર્વ દેવી, મને તારામાં સમાવી દો, સમાવી દો. જો હું રામ સિવાય અન્ય કોઈને જાણતી ન હોઉં તો હે માધર્વ દેવી, મને તારામાં સમાવી દે, સમાવી દે. આમ સતી સીતાએ ત્રણ વાર સોગંદ લીધા. ત્યારે સહુના અતિ આશ્ચર્ય વચ્ચે પૃથ્વી ફાટી અને તેમાંથી એક દિવ્ય સિંહાસન બહાર આવ્યું. તે સિંહાસનને નાગોએ મસ્તક ઉપર ધારણ કરેલું હતું અને તે સિંહાસન પર ધરણી દેવી બિરાજેલા હતા. દેવીએ સીતાને બે હાથ વડે આલિંગન કરીને કહ્યું, હે પુત્રી, તારું કલ્યાણ થાવો. આમ કહી સીતાને પોતાના ખોળામાં બેસાડીને પુનઃ ભૂમિમાં જવા લાગ્યા. તે સમયે તેમના પર દિવ્ય પુષ્પોની વૃષ્ટિ થઈ. દેવો અને ઋષિઓ ઊભા થઈ ગયા અને બોલી ઉઠ્યા, હે શીલવતી સીતા, તને ધન્ય છે, ધન્ય છે. દેવોએ સીતાને ધન્યવાદ આપ્યા. સર્વ સભા દિગ્મૂઢ થઈ ગઈ. સર્વ પ્રજા આશ્ચર્યમાં ડૂબી ગઈ. લોકો દેવી સીતાનો જય જયકાર કરવા લાગ્યા. કેટલાકને ધ્યાન લાગી ગયું, કેટલાક શ્રી રામના મુખ સામે જોવા લાગ્યા, તો વળી કેટલાક જળ જેવા થઈ ગયા. સર્વ કોઈ સીતાનો ભૂમિ પ્રવેશ જોઈને મોહમાં પડી ગયા. ધરણી દેવીની પુત્રી સીતાને રસાતાલમાં પ્રવેશ કરી લીધો. ત્યારે શ્રી રામની સભામાં સર્વ ઋષિમંડળ અને હાજર રહેલા વાનરોએ સીતાજીને ધન્યવાદ આપીને નવાજવા માંડ્યા. તે નીચું મુખ રાખીને યજ્ઞદંડનો ટેકો લઈને શ્રીરામ સાંભળી રહ્યા હતા. તેમની આંખો આંસુઓથી ઉભરાઈ ગઈ. તેઓ અતિશય દુઃખમાં ડૂબી ગયા. તેઓ રુદન કરીને જ્યારે સ્વસ્થ થયા ત્યારે બોલ્યા કે લક્ષ્મી સમાન સીતાએ મારી દ્રષ્ટિ સમક્ષ ભૂમિમાં પ્રવેશ કર્યો, આથી મારું હૃદય કપાઈ જાય છે. મારા દુઃખનો પાર નથી. પૂર્વે સાગરની વચ્ચે લંકાદ્વીપમાં મેં તેને અતિ પુરુષાર્થ કરીને પાછી લાવ્યો હતો. હવે પૃથ્વીના તળમાંથી પાછી લાવવા માટે પુરુષાર્થ કરું. હે દેવી વસુંધરા, તમે મારી પત્નીને પાછી આપો. તમે મારા સાસુના સ્થાને છો, કારણ કે જનક રાજાને તમારી પાસેથી જ સીતા પ્રાપ્ત થઈ હતી. હે વસુધા, તમે મને સીતા પાછી આપો. જો નહીં આપો તો હું ગાંડો થઈ જઈશ. જો તમે મને સીતા નહીં આપો તો હું પણ પૃથ્વીમાં પ્રવેશ કરીશ. છતાં નહીં માનો તો હું પૃથ્વીને જળમય કરી તેનો નાશ કરવાનો પુરુષાર્થ કરીશ. આમ શ્રીરામ ક્રોધ મિશ્ર વચનો બોલીને વિલાપ કરી રહ્યા હતા. તે જોઈ પિતામહ બ્રહ્માએ કહ્યું, હે રામ, તમારે આવો વિલાપ કરવો યોગ્ય નથી. તમે તમારા મંત્ર અને ભાવનું સ્મરણ કરો. તમારા ઉત્તમ વિષ્ણુ ભાવને યાદ કરો. આ સમયે તમે તમારા જન્મના હેતુને યાદ કરો. વૈદેહી વિમલ હતી, નિરંતર તમારું જ ચિંતન કરનારી સાધ્વી સ્ત્રી હતી. તે હમણાં નાગલોકનું સુખ અનુભવવા ગઈ છે અને જ્યારે તમે સ્વર્ગમાં આવશો ત્યારે તમને ત્યાં મળશે. હે રામ, જે કાવ્યનું દિવ્ય ગાન તમે સાંભળેલું છે તેને મેં પણ સાંભળ્યું છે. તમારા ચરિત્રોનું તેમાં વિસ્તારપૂર્વક વર્ણન કરેલું છે. જે થયું છે અને જે થવાનું છે તે વાલ્મીકી મુનિએ તેમાં આબેહૂબ વર્ણવેલું છે. આમ આ કાવ્યનો સર્વયશ તમારા માટે જ છે. હે રામ, તમે આ રામાયણ કાવ્યનો શેષ ભાગ સાવધાન થઈને સાંભળજો. ઋષિઓને પણ સાથે રાખીને સંભળાવજો. એ ઉત્તર ભાગ રહસ્યવાળો હોય. હે રાજર્ષિ, તમે સુખ પામજો. આમ કહીને પિતામહ સર્વ દેવો સાથે સ્વસ્થાને જવાને તૈયાર થયા. રવાના થયેલા ઋષિઓ ઉત્તર રામચરિત્ર કાવ્યને સાંભળવા પાછા આવ્યા, પણ વાલ્મીકીએ જણાવ્યું કે ભવિષ્ય કથાનું શ્રવણ આવતીકાલે સવારથી શરૂ કરીશું. આથી રામ લવકુશને લઈને સભા મંડપ છોડી પર્ણશાળામાં ગયા અને શોકમાં રાત્રિ વિતાવી.